કેમ છો બધા? સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. સનરાઈઝ જોવા આવી ગયા છીએ અમે. સવારના 7 વાગ્યા, 7:15નો ટાઈમ છે સનરાઈઝનો. અને ચા બા પીને આવ્યા છીએ. હાથ મારા બહુ ઠંડીના ઓલા થઈ ગયા. ગાડી અમારી આ પડી પાર્કિંગમાં, એ ગાડી પડી સાઈડમાં. સનરાઈઝની વાટ જોઈ છે. સનરાઈઝનો તમે નજારો જોવો એક. બાકી ઓલો પોર્ટ છે જામનગરનો. તમારી નજર જાય ત્યાં સુધી આમ દરિયો જ દરિયો છે, દરિયો જ દરિયો. તમારા ફોનમાં ટાઈમ લેપ્સ ઉતારવા મૂકી દઉં?
એટલે હા, ડાયરેક્ટ એમને હા તો કરી દઈએ લે ને. મારામાં આવશે હરખું?
આવે જ ને.
સારું તો લે.
સનરાઈઝ થઈ ગઈ છે. અમે તમે જોઈ લ્યો સનનો, મસ્તની સનરાઈઝ થઈ ગઈ. વાર લગાડી છે. કેટલા વાગ્યા? 7:45 જેવો ટાઈમ થાય, 7:45 જેવો, 7:30 વાગ્યાનો ટાઈમ હતો સનરાઈઝનો. અને 7:05, એટલે 7:30 5 સનરાઈઝ થયો. આમે જોઈ લ્યો તમે સન મસ્તીનો એકદમ. મેં મારા ફોટા બોટા પાડી લીધા છે બધા. હવે સનરાઈઝના એકાદા બે ફોટા પાડી પછી નીકળીએ. હવે સનરાઈઝ જોઈ લીધું. આ બધાની સાયકલો પડી છે અહીંયા. મેં મારા ફોટા બોટા પાડી લીધા છે. હવે સનરાઈઝના એકાદા બે ફોટા પાડી પછી નીકળીએ. અમારી આ પડી ગાડી, મારી ગાડી લઈને જે બધા સાયકલિંગ કરતા હોય માણસો, પબ્લિક હતી, પબ્લિક છે હજી થોડી ઘણી, થોડી ઘણી પબ્લિક વહી ગઈ છે. બાકી આ હજી રનિંગ કરતા હોય માણસો હજી રનિંગ કરે. હાલો, એ સામે પોર્ટ છે, જોઈ લ્યો તમે.
બાકી એક ટાઈમ લાઈફ અમે ઉતાર્યો છે વીડિયો, ક્લિપ નાખી દઈ હું. ટાઈમ લાઈફનું સ્ટેન્ડ તો નહોતું અમારી પાસે, એટલે એક્ટિવાની ઓલા પાછળમાં રાખ્યું હોય, ટાઈમ લાઈફ ઉતાર્યો છે સનરાઈઝનો. સનરાઈઝ એક નંબર થઈ ગયો છે.
ફટાફટ વચ્ચે ડબકો નાખવાનું કહેજો બાકી આવા દે.
તો ફાઇનલી મસ્તનું સનરાઈઝ થઈ ગયું છે. હવે મળીએ નવા વ્લોગમાં. પાછળ તમે જોઈ શકો છો સનરાઈઝ ને હવે અમે નીકળીએ સનરાઈઝ એની રીતે. અને હવે અમે ઘરે જઈએ, થોડી થોડી ઠંડી લાગે છે હવે.